Vadodara માં પડી રહી છે કાળઝાળ ગરમી અને તેવામાં લોકો ઠંડા પીણાનો અને જ્યુસનો સહારો લેતા હોય છે. આ ગરમીથી બચવા માટે જ્યારે ઠંડા પીણાનું સેવન વધુને વધુ થતું હોય તેવામાં તેમના આરોગ્ય સાથે ચેડા ન થાય તેની તકેદારી આરોગ્ય વિભાગ દ્વારા રાખવામાં આવતી હોય છે. તેના જ ભાગરૂપે આરોગ્ય વિભાગની ટીમ આજરોજ નિઝામપુરા વિસ્તારમાં આવેલ રાજેશ્વરી જ્યુસ સેન્ટર ખાતે પહોંચી ગઈ હતી ને જ્યાં તેઓ દ્વારા તપાસ કરવામાં આવી. અહીં મળતા તમામ પીણા જેના સેમ્પલ આરોગ્ય વિભાગ દ્વારા લેવામાં આવ્યા છે અને આ સેમ્પલને લેબ ખાતે મોકલી આપવામાં આવ્યા છે, જેના પર પૃથ્થકરણ કરવામાં આવશે. આરોગ્ય વિભાગ દ્વારા ઉનાળામાં જ્યારે ખોરાક અને ખાણીપીણીની વસ્તુઓ, ખાસ કરીને પીણા જેનું વેચાણ થતું હોય, ખોરાક જે ગરમીના કારણે બગડી જતો હોય, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તેની તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારમાં આવેલી જે દુકાનો હોય છે, ખાણીપીણી વેચતી દુકાનો, ત્યાં ચેકિંગ કરવામાં આવતું હોય છે. અને તે જ અંતર્ગત નિઝામપુરામાં આવેલું આ રાજેશ્વરી જ્યુસ સેન્ટર, જ્યાં પણ મોટી સંખ્યામાં લોકો ઠંડા પીણા અને જ્યુસ પીવા માટે જતા હોય, ત્યારે અહીં આરોગ્ય સાથે ચેડા નથી થઈ રહ્યા ને તેનું તપાસ કરવા માટે આરોગ્ય વિભાગની ટીમ પહોંચી હતી ને તેમના દ્વારા અલગ અલગ જે સેમ્પલ છે તે લઈ લેવામાં આવ્યા છે અને પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે.
એટલે Vadodara કોર્પોરેશનમાંથી ફૂડ સેફ્ટી ઓફિસર મનીષા શાહ આજે નિઝામપુરા ખાતે આવેલ રાજ રાજેશ્વરી જ્યુસ એન્ડ આઈસ્ક્રીમ સેન્ટરે આવ્યા છે અને અહીંયાથી નમૂના લેવાની, આઈસ્ક્રીમના નમૂના લેવાની કાર્યવાહી હાથ ધરી છે.